DNTV, a leading local news channel of Vadodara.
પ્રિમોન્સૂન કામગીરીના ભાગરૂપે વડોદરા શહેર જિલ્લાની બહારની વરસાદી કાસમાં સાફ સફાઈ કરાવવા માટે જિલ્લા કલેક્ટરે આદેશ આપ્યા છે. દક્ષિણ ભારતમાં ચોમાસાએ હવે દસ્તક દઈ દીધી છે, ત્યારે નજીકના સમયમાં જ ગુજરાતમાં પણ ચોમાસું પ્રવેશ કરશે. ચોમાસા પહેલા વહીવટીતંત્રએ પ્રી મોન્સૂન કામગીરી કરવી જરૂરી છે. તેના અનુસંધાનમાં એપ્રિલ મહિનાની બાકી રહી ગયેલી સંકલન સમિતિની બેઠક જિલ્લા કલેક્ટર દ્વારા બોલાવવામાં આવી હતી. આ બેઠકમાં શહેર જિલ્લામાં આવેલ 12 જેટલી વરસાદી કાસની સાફ સફાઈ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. આ ઉપરાંત શહેર જિલ્લાના નીચાણવાળા વિસ્તારની યાદી તૈયાર કરીને ત્યાં પણ જરૂરી કામગીરી કરવા માટે કલેક્ટરને સૂચના આપી છે. મહત્વનું છે કે શહેરના 80% વિસ્તારમાં હજી સુધી એક્ટિવિટી શરૂ કરવામાં આવી નથી. ગત વર્ષે ખાબકેલા વરસાદને કારણે શહેરમાં ભારે તારાજી સાથે મોટું નુકસાન પણ થયું હતું. ત્યારે આ વર્ષે વરસાદ વધુ હોવાની આગાહી છે, ત્યારે પૂરની સ્થિતિ ન સર્જાય અને નાગરિકોના જાનમાલને નુકસાન ન થાય તે માટે વહીવટીતંત્ર યોગ્ય દિશામાં પગલાં ભરે તે જરૂરી છે.
ચોક્કસ ટકામાં એનું આકલન કરવું ડિફિકલ્ટ રહે છે, પરંતુ ચોક્કસપણે જે મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલા કાંસની સફાઈ છે, લગભગ પૂર્ણ થઈ ગઈ છે અને એ સિવાયના જે નોટિફાઈડ કાંસ છે એની સ્ટેટ ઇરિગેશન ડિપાર્ટમેન્ટે લગભગ લગભગ 70-80% જેવી કામગીરી પૂર્ણ કરી છે તેવા અહેવાલ છે અને બાકીની કામગીરી પણ એ ખૂબ ઝડપથી પૂર્ણ કરી દેશે. અને કંટ્રોલ રૂમ દરેક ઓફિસીસમાં, મહેસૂલી કચેરીઓ અને તે સિવાયની કચેરીઓમાં રાઉન્ડ the clock કાર્યરત કરી દેવામાં. એવા વિસ્તારોની લો લાઇંગ જે એરિયા હોય છે એની યાદી ચોક્કસ અમારી પાસે હોય છે અને એમાં જ્યાં વધારે વરસાદને કારણે પાણી ભરાવાની શક્યતા લાગે ત્યાં જરૂર પ્રમાણે એડવાન્સમાં ઇવેક્યુએશન, ટેમ્પરરી સ્થળાંતર કરાવવાની તૈયારી કરે છે.